ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે મિત્રો. ને અત્યારમાં તો જો સરસ મજાના અમે મઠે ને બધે પગે લાગવા જાય છે, કેમ કે રવિભાઈને પગે લગાડીએ. જો અમારા ભાઈએ કે કાઢ નાખી છે ને વશમાં અમે ટાઇટલ કરેલું છે. તો હાલો બધે દર્શન કરી આવી. તો વિડીયોમાં તમે બના રહેજો ને લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી નાખજો.
મિત્રો, પહોંચી ગયા છે અમે અમારા માતાજીના મઢે, એટલે કુલદેવીમાં. તમે જુઓ, કેમ કે અત્યાર સુધીમાં વિડીયામાં લીધું ને આ પહેલો વિડીયો છે. આ છે અમારા દાદા, આ અમારા ભગવતી માતા ને આ છે અમારા શિકોતરમાં. ને મિત્રો, જય માતાજી કોમેન્ટ લખવાનું ના ભૂલતા, કેમ કે પગી ગયા અમારા મઠે. આવો કંઈક અમારો મઠ છે ભાઈ. ને આ બધા દર્શન કરે છે ને આપણે દર્શન કરવાનું બાકી છે. તમે પણ દર્શન કરી લેજો ને મજા આવે ને તો એક લાઈક કરી દેજો ને મસ્ત મસ્ત કોમેન્ટ કરી દેજો. જય માતાજી કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા. અને આ વિડીયામાં કેટલા થાનક આવે એ ખાસ કરીને તો આખો વિડીયો જોવે તમને ખબર પડી જાય હું શું છે, કયા કયા માતાજી આવે છે, ક્યાં ક્યાં જવાના છે. ને અમારા રવિભાઈ જો માતાજી પગે લાગે ઊંધા ગોઠણીએ ભાઈ જા, કેમ કે હમણાં એના મજા નથી ને એટલે. ને વિડીયો થોડો ઝાંખો આવે છે, કારણ કે અંધારું છે ને એના કારણે. ચાલો વિડીયો બન્યા રહો, આપણે દર્શન કરી લઈએ. બેઠા ઈ દાદા મૂળી, હા, પાળમાં મરાણેલા મૂળીવાળા દાદા અમારા ગામના પાદરે બેઠેલા છે, દર્શન કરવા આવી ગયા.
હા, પાળમાં સરસ મજાના મેં તો કરી લીધા હો દર્શન.
હા, આને દર્શન કરી લીધા, આમ બાકી છે બાપ દીકરો બે કે દર્શન કરી લેવા ને.
બાપ દીકરો બાકી છે. કેમ કે મિત્રો, અમારે તો આમ તો એવું લાજનું, એટલે અમારે લાજ કાઢ્યા સિવાય દર્શન ન થાય. જેને જેને ખબર હશે એને તો બધાને ખબર જ હશે.
વડવાની છે ભાઈ, આબરૂ કહેવાય. આ અમારા દાદા પહાડમાં મરાણેલા છે મૂળી તેતર હાટું એ દાદા. તો હાલો વિડીયો બન્યા રહો, વિડીયો હું હું આવે નક્કી જ નહીં આવે, વિડીયો બન્યા રહેજો. ગયા અમે અમારા જૂના ઘેરે. તમે જો આ અમારા જૂના મકાન છે મિત્રો. કેમ જૂના મકાન જો, આવા કંઈક મકાન છે ભલા માણસ. હવે એ ગયા વાડીએ રહેવા, એટલે કેમ કે અહીંયા કોઈ રહે નહીં, આપણ ગામના ભાઈ રહેશે ને. આમ જો આ એક મકાનની જગ્યા પડી, એક મકાન અહીંયા છે ને એક ઓલું.
દર્શન કરી લીધા,
દર્શન કરી લીધા. અમારા માં અહીંયા બેઠેલા છે અંદર, તાળું નથી, કેમ કે સાવી નથી ને એટલે ન ખુલે.
પણ દરવાજો ન ખોલી, કેમ કે બલી.
જો અહીંયા દર્શન કરી લઈને આ દર્શન કરીને આ આપણું જૂનું મકાન છે, અમારું નાનપણ અહીંયા વીતેલું છે. વિચાર કરો તમે, કેમ કે અમારા રવિ દવડા હતા ને ત્યારે તો અમે અહીં રહેતા. આ મકાન મારા કાકાનું એનું છે,
આ મારું હો.
આ અમારું જૂનું મકાન છે. જો આ
આ મારું જૂનું.
અમારું મકાન છે.
હવે અત્યારે તો સલેબાળા રહી આવવાનું કોણ આ બેન મહિનો આવે એટલે ભાડે આપી દીધેલું.
હાલો તો વિડીયો બન્યા રહેજો. આજ હું હું આવે આ વિડીયો તમે જોજો ઠેઠ લગન, બરોબર ને? લાઈક કરતા રહેજો મારા વાલા, દર્શન કરી લો. મિત્રો, આવી ગયા છે એમ ભાથી દાદાના મંદિરે, વીર સુરાપુરા ભાથીજી મહારાજાના મંદિરે આવી ગયા છે. અને નોખું નોખું જ વસ્તુ આવવાની છે. કેમ દર્શન કરવા એ આવ્યા છે, તલવેટ જવારવા.
આ છે અમારા ભાથી દાદા, કેમ કે અંદર દરવાજો બંધ છે એટલે મૂર્તિ નહીં દેખાય. તમે જુઓ, અહીંયા જવાનું કરે છે ને આવું કંઈક ડેકોરેશન છે જો મિત્રો. ને અહીંયા છે અમારી ઝાલર અને બાપ દીકરો બે ઊભા છે ને એ કાકી દીકરો બે જવાનું કરે છે. હમ. વગાડ અહીં, વગાડ વગાડ અહીં, માર ટકો માર. હા, અમારા રવિભાઈ ડંકો વગાડ્યો છે. એ વગાડવો તો અમારા રવિભાઈ વગાડે. એલા બાવ બાવ છે જો ઉડું. તો હાલો મિત્રો, દર્શન કરી લઈએ. જવણ બવણ બનાવે અને માથે શિયાળ બનાવે.
જગ્યા કેટલી સરસ લાગી, કમેન્ટ લેજો, જણાવી દેજો.
હા, કેમ કે ભલામણા ગામ ધણી એટલે ભાથી દાદા. જો કેમ
કેટલી મસ્ત છે.
મસ્ત જગ્યા થઈ ગઈ છે. ને અમારે આવી ગયા છે કાકા એટલે પૂંજારી. હાલો હાલો મિત્રો, અમે આવી ગયા ખૂબ ભાઈ. અમારે રવિભાઈ રમે. જો, આ આપણા માતાજીનું મંદિર છે ને અમે આવી ગયા છીએ ખૂબ દર્શન કરવા, બાપ દીકરો બે. કાં જો કેમ. હાલો, વીડિયો બનાવો. દર્શન બર્શન કરી લીધા, તમે પણ દર્શન કરી લેજો અને જય ખોડિયારમાં લખવાનું ના ભૂલતા. વાડી વિસ્તારની વચમાં બેઠેલા છે તો તમને કીધું જ છે. તો હાલો, વીડિયો બનાવો. દર્શન કરીને ભાઈ ગયા બાપ દીકરો બે. કા બાય બાય કીધો, ટાટા. અમે દર્શન કરી લીધા. આ છે અમારું મંદિર, આવું કે ના છે જગ્યા ખૂબ ખોડિયાર. કાં રવિ, ટાટા કીધે. હા, અહીંયા પીરામાં સંપન્ન આ છે મંદિર. વાડી વિસ્તારની વચો વશ આવેલું છે. કા રવિ? હા, અમારે રવિભાઈ ખાય છે પ્રસાદી. ક્યાં અમે આવ્યા જે જે કરવા કહેતો બહુ મોડું થઈ ગયું ને દી હાથમી ગયો મિત્રો. અને અહીંયા બેઠો મોર જો તો કેમ મસ્ત મસ્ત આ વાડી વિસ્તારમાં મોરલા. તો હાલો, હવે ભાગ્ય ઘેડે, કેમ કે હવે થઈ ગયું છે મોડું, અંધારું થઈ ગયું, 7 વાગી ગયા ને દર્શન કરવા બાપ દીકરો બે આવેલા હતા ને એક અમારા ભાઈ છે. હાલો, અમારી ગાડી થઈ ગઈ છે 4. હાલો, વીડિયો બનારો. હવે ભાગી ઘેરે.